અત્યારે માર્કેટમાં ભરપૂર પ્રમાણમાં લીલી ભાજી આવે છે, તો એનો આપણે સારા પ્રમાણમાં ઉપયોગ કરી જ લેવો જોઈએ. તો ચાલો આજે એવી લીલી જ ભાજીમાંથી હરિયાળી દમ આલુ અને તેની સાથે લીલી ડુંગળીના પરાઠા બનાવી દઈએ. સૌપ્રથમ એક લીલી પેસ્ટ બનાવીશું. તેના માટે મિક્સર જારમાં લીલા ધાણા, લીલું લસણ, આદું, મરચાં ઉમેરી પેસ્ટ બનાવી પેસ્ટને આપણે એક વાટકીમાં કાઢી લઈશું. ફરી મિક્સર જારમાં બાફેલી પાલક લઈ લઈશું અને તેમાં લીલી ડુંગળીનો સફેદ ભાગ ઉમેરી લઈશું અને તેને પણ ક્રશ કરી પેસ્ટ બનાવી લઈશું. પાલક સરસ ક્રશ થઈ જાય ત્યારે તેમાં 2 ચમચા જેટલું દહીં ઉમેરી ફરી ક્રશ કરી લઈશું અને પેસ્ટ બનાવી તૈયાર કરી લઈશું. હવે એક કડાઈમાં થોડું તેલ ગરમ કરવા મૂકી દઈશું. તેમાં 1 ચમચી લીલા મસાલાની પેસ્ટ ઉમેરી લઈશું. તેમાં બાફી, છોલી અને મોટા ટુકડામાં સમારેલા બટેકા ઉમેરી લઈશું. સ્વાદ અનુસાર મીઠું ઉમેરી લઈશું અને બટાકાને થોડીવાર માટે સાતરી લઈશું. તેમાં ચપટી હળદર મિલાવી લઈશું અને બધું બરોબર સાતળી બટેકાને એક પ્લેટમાં કાઢી લઈશું. હવે ફરી તે જ કડાઈમાં તેલ ગરમ કરવા મૂકી દઈશું. તેમાં જીરું અને હિંગનો વઘાર કરીશું. તેમાં ઝીણી સમારેલી ડુંગળી ઉમેરી લઈશું અને થોડું મીઠું મિલાવી ડુંગળીને થોડીવાર માટે સાતરી લઈશું. ડુંગળી સરસ સતળાઈ જાય ત્યારે તેમાં લીલા મસાલાની પેસ્ટ ઉમેરી લઈશું અને બરોબર સાતરી લઈશું. તેમાં ઝીણા સમારેલા ટામેટાં ઉમેરી લઈશું, તેને પણ બરાબર સાતરી લઈશું. હવે તેમાં ચપટી હળદર મિલાવી લઈશું. ચપટી હળદર ઉમેરવાથી રંગ સરસ ખીલેલો રહે છે. હવે તેમાં ક્રશ કરેલી પાલક ઉમેરી લઈશું અને જરૂર મુજબ પાણી ઉમેરી બધું બરોબર હલાવી લઈશું. તેમાં સાતરેલા બટેકા ઉમેરી ગ્રેવીમાં બટાકાની સરસ રીતે ભેળવી દઈશું અને શાકને થોડીવાર માટે સીજવા દઈશું. ત્યાં સુધી આપણે પરોઠા બનાવી લઈશું. તેના માટે બાંધેલી ઘઉંના લોટની કણક લઈ લઈશું. તેમાંથી લુવો પાડી મોટી રોટલી વણી લઈશું. રોટલી પર તેલ લગાવી લઈશું અને તેની ઉપર ઝીણી સમારેલી લીલી ડુંગળી ભભરાવી દઈશું. રોટલીને ચોરસ ફોલ્ડ કરી અટામણ લઈ અને ફરી પરાઠા વણી લઈશું. અહીંયા હું ચોરસ પરાઠા બનાવીશ. હવે તેને તવી પર મૂકી બે સાઈડે થોડા શેકી લઈશું. બે સાઈડે થોડા શેકાય ત્યારે ઉપરથી તેલ મૂકી પરાઠાને શેકી લઈશું. શાક પણ સરસ સીજાઈ અને તૈયાર થઈ ગયું છે. તેની ઉપર ધાણા જીરું, ગરમ મસાલો અને 2 ચમચી જેટલી મલાઈ ઉમેરી બધું બરોબર હલાવી સબ્જી તૈયાર કરી લઈશું. તૈયાર ગરમ સબ્જીને ડુંગળીના ગરમ પરાઠા સાથે સર્વ કરીશું. તો તૈયાર છે હરિયાળી દમ આલુ અને તેની સાથે લીલી ડુંગળીના પરાઠા. આ ઠંડીમાં આ રેસીપી જરૂર ટ્રાય કરશો અને તમારો અભિપ્રાય આપશો.